નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે જ્યાં આવ્યા છે તે માણસ આપણી પાસે બેઠા છે, અર્જનભાઈ જેનું નામ છે અર્જન આતા, અર્જન કુછડિયા. અને આ ચહેરાને તમે બધાય ઓળખતા જ હશો, જે આપણા ઇલાકાના અશ્વપાલકો છે જેટલા બધા, એ લગભગ અશ્વપાલકોને આ ચહેરો યાદ જ હશે. અને બહારના એરિયાના જે જેટલા ઘોડાવાળા છે એને આ અર્જન આતાના ફોટા ક્યાંક ને ક્યાંક રોજી ઘોડી ભેગા આડા આવ્યા જ હશે. અને આ આતા છે અર્જન આતા, અર્જન આતાનો પોતાનો 70 વર્ષનો ઘોડાનો અનુભવ છે. અને તેની આગલી પેઢીઓમાં એને યાદ છે ત્યાં સુધી 150 વર્ષથી ઘોડા રાખે છે. એ પોતાને ખ્યાલ છે એને કે એ પણ રાખતા, એના બાપુજી પણ રાખતા, પછી એના દાદા પણ રાખતા. અને એ પેલા પણ એને પેઢીઓમાં વૈયા જ આવે છે ઘોડા ઉપરથી પહેલેથી કે બધાય ઘોડા રાખતા. પણ ટૂંકમાં કે આતાને યાદ છે કે 150 વર્ષથી એની પાસે ઘોડા છે. તો આજે આતા પાસે અત્યારે હાલ એક રોજી ઘોડી છે અને આતાનું નામ પ્રખ્યાત થયું એની રોજી ઘોડી હતી. પેલી જે હાલ અત્યારે 6 મહિના પહેલા ઘોડી દેવ થઈ ગઈ અને ઈ ઘોડીએ આતા પાસેથી આપણે માહિતી મળી. આતા આપણે ઇન્ટરવ્યુમાં પોતે માહિતી ન દઈએ, કારણ કે લોકોને અને આપણા દર્શકોને સમજાય એ રીતના એ બોલે આતા ન કરી શકે, કારણ કે જૂના જમાનાના માણસો છે, બરોબર છે, અને જૂની રૂટીમાં રહેવાવાળા માણસો છે. પણ એ ઘોડી છેલ્લે 6 મહિના પહેલા દેવ થઈ ગઈ અને એ ઘોડીની વછેરી પણ 22 દી પછી દેવ થઈ ગઈ હતી. એ ઘોડીએ પોરબંદર જિલ્લામાં એ ઘોડીએ નામ ખૂબ જ કર્યું. ખાલી માત્ર પોરબંદર જ નહીં પણ પોરબંદર બહાર સુરેન્દ્રનગરના રેસુ, પછી આપણે માધુપુરના 9 વર્ષ આતાએ કીધું એ મુજબ 9 વર્ષ એ લોકો રેસમાં લઈ ગયા હતા ઘોડીને. અને જ્યાં પણ એક રેકોર્ડ બનેલ છે કે આતાની જે રોજી હતી એ રોજીને જેટલા રેસુમાં મૂકી, આતાએ જેટલા રેસુમાં જે ઘોડીને મૂકી એટલે એ બધાય રેસમાં એ રોજીએ નંબર લીધેલ છે. અને હાલ અત્યારે ઘોડા છે તો એ મૂકે એટલે કેમ હોય કે ક્યાંક પેલો લે, ક્યાંક બીજો લે, ક્યાંક ત્રીજો લે, એ રીતનું નહીં. રોજી પઠેથી ઉઠી એટલે રોજી પહેલે નંબરે જ હોય, એ રીતની રોજી હતી એવી. અને રોજીએ ખાલી દોડમાં જ નહીં, માત્ર દોડમાં જ નંબર લીધા એવું નથી, પરંતુ એની રિંગમાં પણ નંબર લીધેલ છે. જેટલા રિંગમાં મૂકેલ છે ને ઘોડીને એ રેકોર્ડ વાળી ઘોડી હતી એક રીતના કહીએ ને કે એ ઘોડીનો પહેલો જ નંબર આવતો રિંગમાં અને દોડમાં. અને પ્યોર કાઠિયાવાડી બ્રીડ, આપણે જે સૌરાષ્ટ્રની કાઠિયાવાડની જે હોમ બ્રીડ કહેવાય છે, જે પોતાનું જે કાઠિયાવાડના લોકોના લોહીમાં જે જાત હોય છે એ કાઠિયાવાડી ઘોડી હતી. અને એમાંથી આતાએ છ વખત એને બ્રીડ કરાવી. તો હાલ તો અત્યારે એનો વેલો છે જ નહીં. એ એક અશ્વ જગત માટે ખૂબ જ દુઃખદ બાબત કહેવાય કે રોજી ઘોડી છે એનો વેલો છે જ નહીં અત્યારે. અને એ ખરેખરમાં અફસોસ કર્યા જેવી વાત કહેવાય. પરંતુ આ જગતમાં જેની નામ કર્યા છે, જેનું નામ છે, જે પ્રખ્યાત છે, એ ઘોડા હાલ અત્યારે નથી. અને સારી વસ્તુ આમ જોવા જઈએ તો રહેતી પણ નથી. એ શું હોય એ આપણે એ વસ્તુ ઉપર આપણે ચર્ચા નથી કરવાની, પણ એ રોજી હતી જે, અને હાલ પોતે આતા રાખે છે, 70 વર્ષથી ઘોડા રાખે છે અને આતાનો 70 વર્ષનો અનુભવ છે. અને હાલ મને લાગે અત્યારે તો એવો કોઈ માણસ નથી જેનો આટલા વર્ષનો અનુભવ હોય અને પોતે જે આટલા વર્ષથી ઘોડા રાખતો હોય એવો કોઈ માણસ આ એરિયામાં નથી. અને આટલી રેસું જીત્યું હોય એવો માણસ પણ નથી કોઈ આપણા ઇલાકામાં. બહાર ઇલાકામાં હોય તો આપણે બહારના ઇલાકાને કોઈની મુલાકાત નથી લીધી. આપણે આપણા બરડા પંથકની, આપણા પોરબંદરના એરિયામાં એક મોટું એવું નામ હતી જે રોજી, એ હાલ અત્યારે નથી આપણી વચ્ચે. એ આપણે જો રોજીને યાદ કરીએ તો એના એ સમાન જાનવર આપણા ઇલાકાના જેટલા પણ માણસો પાસે મેં વાત કરી, જેટલા માણસો સાથે મેં વાત કરી, ચર્ચા કરી, એ બધાય પાસેથી મને એવું સાંભળવા મળ્યું કે જે અર્જન આતાની રોજી હતી એ સમાન પ્રાણી ન થાય હવે, બરોબર છે. તો એ પણ એક આપણા માટે ખૂબ દુઃખદ સમાચાર કહેવાય. અને હાલ અત્યારે 4 મહિના વચમાં આતાનો કિલ્લો ખાલી રહ્યો હતો, કારણ કે એક ઘોડા હતા એ બધા દેવ થઈ ગયા. પહેલાના સમયમાં અર્જન આતા પાસે 7 ઘોડા હતા, જેમાંથી રોજીના વેલો છેલ્લે રહ્યો હતો. તો એક રોજી પોતે, એની વછેરી અને એના વછેરાની વછેરી પણ અહીંયા હતી, પણ એમાંથી એકેય એનું નામ અત્યારે હાલ નથી આ જગતમાં. અશ્વ જગતની એક ખોટ છે. અને હાલ અત્યારે લેવા છે અર્જન આતા, બે મહિના જેવું થયું હે.
2, 3, 4 મહિનાથી આ અત્યારે રોજી લાવ્યા છે અને એ રોજી પણ ખૂબ જ સારી છે. અને આતાને એક કે રોજા ઘોડા બહુ વધારે પસંદ કરે પોતે ગ્રે કલરમાં. દરેક માણસનો પોતપોતાનો શોખ હોય, પોતપોતાની પસંદગી હોય, તો અર્જન આતાને રોજો કલર ખૂબ જ પ્રિય છે. તો રોજી ઘોડી એની પોતાની છે અને હાલ અત્યારે એ લાવ્યા છે, હરિદ્વારથી ઘોડી આવી છે. અને હજે પણ એટલા સમય થયો તો પણ મેં આજુબાજુના લોકોને વાત કરી છે કે આતા હવે બેસતા નથી, પોતે રાંગ નથી વારતા, પણ એ કે ક્યારેક ક્યારેક આતા દોરીને પણ જાય, ઘોડીને દોરીને પણ લઈ જાય બહાર. કે અશ્વનો જેને હૃદયથી શોખ છે એને બીજા કોઈ માણસ ન પહોંચે. અને ઘોડું એટલે અશ્વ એટલે એક દેવરૂપી પ્રાણી કહેવાય. અશ્વ છે તે બ્રહ્મા સૃષ્ટિનું સર્જન નથી, તે સમુદ્ર મંથન દ્વારા જે નીકળાતા રત્નો એમાંનું એક રત્ન એટલે અશ્વ છે. અને એવા અશ્વની વાત થાય ક્યારેક એટલે આપણે અર્જન આતાની રોજીનું નામ આવતું જ હોય છે. તો આભાર તમારો અર્જન આતા કે તમે તમારી ઘોડી અમને બતાવી અને તમારી ઘોડીની જે માહિતી હતી એનો તમારો અનુભવ હતો તમે અમને આપ્યો. ભલે તમે ઇન્ટરવ્યુમાં એક બોલી અને પોતાનો જે એક નિયમ હોય એ જાળવી જાળવી હતી અને અમને માહિતી આપી દીધી, કારણ કે એ એની ભાષામાં દરેક લોકોને ન સમજાવી શકે. પણ આપણે મેં મારી રીતના બનતા પ્રયત્નો કર્યા કે અર્જન આતાએ જેટલી માહિતી મને આપી એ બધા લોકોને પહોંચે એવા મેં પ્રયત્નો કરેલ છે. તો બધાયનો આભાર અને અર્જન આતા તમારો પણ ખૂબ ખૂબ.